જીએસઆરટીસી અને ગુજરાતના પ્રવાસન વિભાગના સંયુક્ત ઉપક્રમે અમદાવાદ એરપોર્ટથી રણોત્સવ જવા માટે નવી વોલ્વો બસ સેવાનો પ્રારંભ થયો. છેતાલીસ સીટર એસી વોલ્વો બસ અમદાવાદ એરપોર્ટથી દરરોજ સવારે છ વાગે ઉપડશે, જે રણોત્સવ અને કચ્છના અન્ય આકર્ષણોમાં જતા મુલાકાતીઓ માટે મુસાફરીનો અનુકૂળ વિકલ્પ પૂરું પાડે છે. આ રૂટમાં ધોરડો પહોંચતા પહેલા ભુજ ખાતે સ્ટોપનો સમાવેશ થાય છે. આ પહેલનો હેતુ રણ ઉત્સવની સિઝન દરમિયાન પ્રદેશમાં પ્રવાસનને વધારવાનો અને એરપોર્ટ પર આવતા પ્રવાસીઓ માટે સરળ કનેક્ટિવિટી સુનિશ્ચિત કરવાનો છે. જિલ્લામાં ધોરડોમાં આયોજિત થતા રણોત્સવની મુલાકાત લેનારા મુસાફરોની મુસાફરી વધુ સરળ અને આરામદાયક બને તે માટે ગુજરાત રાજ્ય માર્ગ અને વાહન વ્યવહાર નિગમ અને પ્રવાસન વિભાગના સંયુક્ત ઉપક્રમે તારીખ ત્રીસ અગિયાર બે હજાર ચોવીસથી અમદાવાદ એરપોર્ટથી રણોત્સવ ધોરડો જવા માટે નવી વોલ્વો સીટર બસ સેવા શરૂ કરવામાં આવી છે. અમદાવાદ એરપોર્ટથી રણોત્સવ ધોરડો જવાનું ભાડું રૂપિયા એક હજાર ત્રાણું પ્લસ જીએસટી છે.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.